મારી માતા બહેનો, હું તમને કહું છું, દીકરાઓ જુદું જવા રહેવા જવાનું કે જવા દો, શાંતિથી રહો ને, હક મટ્યું. પણ આ તો કે મારી બેટી જુદી લઈને જાય છે નહીં કે, એટલે જવા દો ને, હંમેશા પાછા આવશે, યાદ રાખજો. તમારું જ લોહી છે, ક્યાંય નહીં જઈએ કે પાછો જ આવવું પડશે એને. પણ આપણે પકડીને રાખીએ છીએ ને, એમાં આ બધું થાય છે. પકડવાનું છોડો, છોડતા શીખો. અને આજ દેહૂતિ માતા પ્રશ્નો કરે છે. મા દીકરાને પ્રશ્ન કરે છે. આ દીકરો જ્ઞાનવાન હોય ને, એની માને ગર્વ લેવો પડે કે બેટા તું જાય પેલા મારા પ્રશ્નોનું સમાધાન કર. પહેલો પ્રશ્ન એવો કરે છે કે ગુરુ સાચા ક્યાં મળે? ભગવાન કપિલ કહે છે કે હા માં, તારો પ્રશ્ન બહુ સાચો છે. ગુરુ તો માં ગોતવા પડે હો, થકાવટા મારીને ગુરુને ગોતવા પડે. અને એટલા માટે ગુરુને ગોતવા માટે આપણે ગુરુ જેવા તપસ્વી બનવું પડે, ત્યારે ગુરુ મળે. આપણામાં તપ આવે ને પછી ગુરુની કૃપા થાય. જેમ પરીક્ષિત ઉપર સુખદેવજી મહારાજનો વરદ હસ્ત પડ્યો. હું તો ચોખ્ખું કહું છું કે મારા દાદાજીનો વરદ હસ્ત મારી ઉપર જે દિવસે પડ્યો ને, એનાથી મોટો બળભાગી હું કોઈ નથી. અને એના પછી ગંગાજીના કિનારે આ વિજય સાક્ષી છે, ભગવાન કપિલ મહર્ષિ આદરણીય પાયલોટ બાબા, એ આપણા ભારતનું ગૌરવ હો, યોગ બળ સાધનાવાળો. એણે મને 1.5 કલાક દીક્ષામાં બેસાડી દીધો હતો. અને એ પછી આ મારી લીલા અપરંપાર છે ગુરુની હો ભાઈ. મારે તો ગુરુની કૃપા થાય એટલે કે માં પહેલા તું ગુરુ થા તો તને ગુરુ મળે, બાકી સાચા ગુરુ ન મળે. આપણે પણ સિદ્ધાંતમાં સરળ થવું પડે હો. આ બધું એમને એમ નથી થતું, ગુરુની કૃપા થાય તો. પણ એટલી બધી હું તો કહું છું કે ગુરુની કૃપા કેવી હોવી જોઈએ શિષ્ય ઉપર, કોઈ દિવસ માગવાની ભાવ જ ના હોવો જોઈએ.